જય માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ પાટણ, પાટણના અનાવાડા મુકામે, જ્યાં ગૌસેવા ભક્તિનો મહોત્સવ ચાલુ છે. જોઈ શકો છો, આ છે મેન ગેટ, ગૌ ભક્તિ મહોત્સવ. તો આપણે જઈશું અહીંથી અંદર, બરોબર દેખાય?
બરોબર, રેડી રેડી.
તો બતાવીએ તમને, બરોબર. આ છે એમનું પાર્કિંગ. મારા રાહુલભાઈ વિડીયો ઉતારી જાય, એ અમને બોલો આગળ બનવું પડશે, તમને ખબર ના તો. આપણે જો આગળ જુઓ તો ગેટમાંથી આપણે આવી ગયા છીએ ને અંદર, ને અહીં હવન કુંડ ને બધું છે. તો આપણે તમને બતાવું હવનની જગ્યા. જો એલઈડી મારી છે અને હવન કુંડની જગ્યાએ જ્યાં 108 શ્રીમદ ભાગવત પુરાણના કંઠ થાય છે. જો અંદરનો નજારો, મારા રાહુલભાઈ બ્લોગર.
બે હમણાં બ્લોગ આપ.
તો અહીંયા આવી ગયા છે એક જગ્યા, ત્યાં છે આકર્ષણનું કેન્દ્ર. જોઈએ શું છે, બહુ સરસ છે. જુઓ તમે, શ્રી કૃષ્ણ અને કાળિયા નાગની જે આપણે ફાઇટ થઈ હતી એ બતાવવામાં આવી છે. અને કૃષ્ણ કેવી રીતે રમતા હતા એને જે હતું એ બતાવવામાં આવી. જુઓ તમે, આવી ગયા છે આ જગ્યાએ જોવા માટે. જુઓ,
જોડાય રહેજો આગળ.
બધાનો બ્લોગમાં લઈને તો તારા 50 રૂપિયા. તો અહીંથી આપણે જવાનું છે જમવા, અને મારા મેહુલભાઈ બૂટ કાઢી રહ્યા છે. બૂટ અમે સારી સેફ જગ્યાએ મૂકી દીધા અને હવે જઈએ જમવા. તો આ તરફ છે ભોજન કક્ષ. મિની ગાડી જુઓ ખાલી તમે. અહીંથી આપણે જવાનું છે, આપણે મંજિલ છે જો ભોજન કક્ષ માટે. હવે ભૂખ લાગી?
લાજી હવે જબ્બર.
હાડો તો ખવડાવી દઈએ તમને. જો આપણે આપણા માટે ને ઓન માટે ખાવા જાઓ. કોઈને જમવા તો જવું હોય પાછું, પણ એમ જોયું કે ટ્રાફિક જેટલી બધી એટલે હવે જમવાનું જો.
10 વખત લેવાનું. કોઈ અનાજનો, આ ગૌ માતાનો અનાજ છે. કોનો?
વધારાનું પીરસશો નહીં, ઓછું પીરસો, ભાત ભાત બગાડ થાય છે. ભાત એકદમ ઓછો આપો, ભાત ઓછા આપો, એક જ ચમચો આપો.
આ રંગોળી આવી જો તું ખાલી.
મ્યુઝિક વગાડો. તો ગાઈઝ, એક મસ્ત વસ્તુ બતાવું, જુઓ તમે, દર્શન કરાવો. તો આ છે આપણા દ્વારકાધીશ, આપણા સૌના ફેવરેટ.
એટલે કોઈ હવારે મસ્ત હતો હેલો.
તો આપણે કર્યા દર્શન આપણા સૌના ફેવરેટ શ્રી દ્વારકાધીશ કાનુડો મુરલીધર. જો, અહીં એક મસ્ત મૂર્તિ લગાવવામાં આવી. ઓ, એને પાડ્યો ફોન, જો તમે ખાલી હે ને, જો બતાવો કોઈ થયું એ?
ફૂટી ગયો.
તો ગાઈસ, નહીં ફૂટ્યો, બહુ દુઃખ થયું.
જય ગો માતા, જય ગોપાલ.
અણહિલવાડ ગૌભક્તિ મહોત્સવમાં ખૂબ જ 5 દિવસ પૂર્ણ થાય છે. દરરોજ 40 થી 45 થી 50 હજાર ગૌભક્તો ભોજન પ્રસાદ લે છે. ખૂબ જ સરસ મજાનું આયોજન મનોરથિત માતાઓ દ્વારા ખૂબ જ સરસ મજાનું આયોજન કરેલ છે.
કેટલા પંખા ગોઠવાય
એટલી
નહીં આવતું. તો આપણે પહોંચી ગયા જો ગૌભક્તિ સેવા મહોત્સવના કાર્યક્રમમાં. જો આ છે અમારો બ્લોગર, આ બહેરાનો ગેલો.
બ્લોગરની જિંદગી.
મારા બ્લોગરની જિંદગી અમારે તો જો અમે આમ ફોન લઈને હેડે આવે. અમારા ભાઈ છે ને ફોનમાંથી ઊંચા જ નહીં આવતા. લે મારા ભાઈલું
ઓલે અલે મને મુતા કોણે કીધું તું?
આવી ગયા બહાર જોઈને અને મારો ભાઈ અને કે
એ એ એ એ પેલું લઈ આલો યાર.
આ લેવરાવો
આ લઈ આલજો, આ લઈ આલજો.
હોય કે ફરવાનું છે, અને હવે હોય તો કોઈ નહીં કે આપણે નાસ્તો કરવા
મને, આ લેવરાવો,
પેલું નગારું લેવડાવે સાળવા
જઈએ.
આ લેવરાવો કે આ લેવરાવો કે ભાઈ
શંકર ના જોડે જઈને બે
જો આ બે જણા મને કેવું લેવરાવો જો.
પૈસા બા લેવરાવો, લેવરાવો હમકો એ લેવરાવો.
ભાઈ જણા અમને પેલો મારશે પકડી.
અને હોય આર્યો કે આપણે જોવા જ હવે હોય તો મને કોઈ જોવા જેવું લાગે, ખાલી પાર્કિંગ જ છે.
અને એ પાર્લર.
એ હોય તો કોઈ નહીં લે હેડો પાછા.
હેડો.